જય સોનલમાં, જય મોગલમાં, બધાને જાજાથી રામ રામ. કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. મિત્રો, ગઈકાલના વ્લોગમાં આપે જોયું હશે કે અમે દલખાણીયા ગયા હતા અને ત્યાં પપ્પાના જાયભાઈ હતા, મામા બહુ ખૂબ સરસ અમને સારી રીતે હાઈસવા, કાંઈ ઘટે નહીં એવી મહેમાન ગતિ કરી અમારી. અને આજે અમારે જવાનું છે. પપ્પા, આજે ક્યાં જવાનું છે?
આપણે આપણા સંબંધી છે ને એની ઘેરે જવાનું છે.
બરોબર, એટલે કયો નેહ કયો?
સાપનેસ
સાપને. આજ અમારે હાપને જવાનું છે ભાઈ, ગાંડી ગીરની મધ્યમાં જવાનું છે. તો બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. હે ભાઈ,
લગભગ તમે એ તો જોયું જ હશે, સાપને કાંઈ આમ અજાણ્યું નથી કોઈથી, કારણ કે ઘણા મોટા લોકો આવે છે, યુટ્યુબર છે, ઘણા આવે છે.
ભાઈ મહેમાન ગતિ એવી છે ને હાપને એની. હે
અને હેમુભા બાવડા નહીં તો મહેમાન ગતિ, અને કાનભા બાવડા એની મહેમાન ગતિ તો વાત જ જવા દ્યો ભાઈ.
હા હા, એટલે અત્યારે અમે જઈએ છીએ સાપને. અને અત્યારે અમે જો આ રોડ ઉપર આ સીધો રોડ દલખાણીયા ગયો અને દલખાણીયાથી આ રોડ જાય છે સીધો હેમડી ને હેમડીથી સાપને. એટલે બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેવાનું છે તમારે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની. ગાંડી ગીરનો બ્લોગ છે મિત્રો.
દલખાણીયા ગયા ને એ ઘરનું નાકું હતું, હવે હાસી ગેર શરૂ થાય, મધ્ય ગીર શરૂ થાય.
હા, હવે મધ્ય ગીર શરૂ થાય છે મિત્રો. અમે જંગલ ખાતાના નીતિ નિયમોનું પાલન કરી અને પછી બ્લોગ બનાવીએ છીએ, એટલે હાવજ નહીં તમને વિડીયોમાં નહીં જોવા મળે, પણ હા એવું ક્યાંક પણ લાગશે ને તમને તો હું ચોક્કસ બતાવીશ, ઠીક છે? તો મિત્રો ફાઇનલી સાપનેસ ગીર પૂગી ગયા છે અને આ છે હેમભા બાવડાનું મકાન. અને અહીંયા જો મોરલા તમને બતાતો હોય છે, મોરલા અહીંયા બહુ જોવા મળે. મિત્રો હું તો અહીંયા બહુ ઝાઝા વર્ષો પહેલાં આવેલો, તો એ કરશનભા બાપુની હયાતી હેમભા કરશન, જય માતાજી. પહેલાં તો કરશનભા બાપુની હયાતી તો હું અહીંયા આવેલો.
જય માતાજી, જય માતાજી,
એ પછી મારા પપ્પા આવ્યા હતા. કેમ પપ્પા?
હું આવ્યો હતો ને આને
અને ભાઈ કેમ છે ભાઈ, મજા આવે છે?
મજા આવે છે એકદમ.
અહીંયા જો ભાઈ એકદમ હવા ઉજાસ ને પંખા ને નેહડું, એટલે આમ કઈ ઘટે નહીં એવું છે અમારા ચારણનું નેહડું. તો ભાઈ અત્યારે નેહડાની મહેમાન ગતિ માણી અને ખરેખર ખૂબ મજા આવી. એમ ભાઈએ ખૂબ સરસ મહેમાન ગતિ કરી. અને પપ્પા હવે નીકળીશું, તો હાલો હવે રજા લઈ.
ના હવે નીકળી. હાલો એમ ભાઈ રજા લઈ લે, નીકળી.
જય માતાજી, પછી મળ્યા.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. હાલો જ્યોતિભાઈ.
હાલો અમારા ભાણે એમ ભા બાવળ
મજા આવી ગઈ એમ ભા, જય માતાજી.
હા, જય માતાજી, જય માતાજી.
તો ભાઈ હવે અત્યારે સાપનેસથી અમે નીકળીએ છીએ સીધા ઘર તરફ. અને જંગલ ખાતાનો રસ્તો ભાઈ બહુ સારો હતો, પણ તમને વિડીયોમાં હું ન બતાવી શક્યો, કારણ કે વિડીયોમાં જંગલ ખાતાના અમુક નીતિ નિયમો હોય એનું પાલન આપણે કરવું પડે, બરોબર ને ભાઈ?
બરોબર કરવું જ પડે ને.
નીતિ નિયમમાં રહીને વીડિયો ઉતારવાનો હોય. તો હવે નીકળી. જો મિત્રો અહીંયા મોરલો બેઠો છે.
હવે જો ઉપર લેજો.
તો ભાઈ હાપનેસમાંથી નીકળી ગયા છે બહાર અને અત્યારે જાય છે આંબાગાળા. અને આ ભાઈ ને પપ્પા જો ડંકી ભાળી ગયા ને ભાઈને તરસ લાગી હતી, ભાઈ કે મારે પાણી પીવું છે. પી લે પી લે, હાથ મોઢું ધોઈ લે તું તારે.
અહીંથી જાય છે સીધા આંબાગાળા, બરોબર ને?
હા.
તો ભાઈ પાણી પીને વળી પાછા થોડા ખાયલા અને વળી પાછા ઘડીક ઊભા રહ્યા છે હે ભાઈ. અને અહીંયા જોવો ભાઈ ડુંગરા અને નજારો તમે જોવો, ખાલી મોરલા બોલે છે ને બાપા.
મીઠાપુર છે ને, મીઠાપુર નક્કી મીઠાપુર કહેવાય છે.
બરોબર.
અને ત્યાંથી આંબાગાળા રોડ છે આ.
હા હા.
એટલે આંબાગાળા અહીંથી હવે 1 કિલોમીટર છે.
આપણે આંબાગાળા જવાનું છે.
ત્યાંથી આંબાગાળાથી સીમમાં રહે છે આપણા સંબંધી છે.
અહીં ગામ કેવું કીધું?
આંબાગાળા અને હોઢાપરાની વચ્ચે.
હોઢાપરા. હોઢાપરા જવાનું છે નેહમાં. એટલે હવે નીકળીએ છીએ અહીંથી ધીમે ધીમે. વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો વળી પાછા ઘડીક ઊભા રહ્યા છે અને વળી પાછું કંઈક નવું બતાવવાનું છે. આમ જુઓ, આ બાજુ અત્યારે અમે ડુંગરા ઉપર છીએ, આ બાજુનો ભાગ હેઠો છે, અહીંયા ફુવારા છે અને આ બાજુનો ભાગ જુઓ તમે, અહીંયા નકરા ડુંગરા અને ઓ ભાઈ સાહેબ આમ જુઓ તમે નજારો જુઓ. આ ભાઈને એક રીલ શૂટ કરવી છે. હવે રીલ શૂટ કરવાનો ટાઈમ નથી મારા ભાઈ, તું હાઈલો આવ્યો એમને વ્લોગમાં આવી જાય, બરોબર ને પપ્પા?
એ ભાઈ આપણે અહીંયા
એક તો મોડું થતું હોય ને ત્યાં રીલ શૂટ કરે.
ના ના, અત્યારે તો ભાઈ કેમ કરવાનું છે હો, મેન વરરાજો એ છે આપણે હારે, આપણે એની હારે છે.
હા એમ, હા બરોબર છે
આપણે છે ને અહીંયા મનોરંજન કરવા જ આવ્યા છે, કોઈ પણ જાતની ઓલું નહીં એમ.
એમ ને. હવે બરોબર.
હા બરોબર, સમજી જાવ તમે.
તો વળી પાછા મિત્રો અમે જઈએ છીએ અમારી ગાડી તરફ. અમારી ગાડી જો ઘોડી અહીંયા પડી છે તો ઘોડી ઉપર પલાણ થઈને વળી પાછા નીકળી. તો મિત્રો નેહડામાં આટો મારી આવ્યા અને બધા મહેમાનને મળી લીધા. કેમ પપ્પા મજા આવીને? તાણ બહુ કરી કેમ?
અરે પણ તાણ એટલે કંઈક બાકી નહીં કે નહીં, હવે અટણ ન જવાય કે હવે બે
એ કે રોકાઈ જાવ ને રોકાઈ જાવ. જો આ સામે ઓલો રહ્યો ને ઓલી ધાર રહી ને એની આ બાજુ છે મકાન, ત્યાં અમે ગયા હતા. પણ ત્યાં મિત્રો વિડીયો ઉતારવામાં મને થોડોક સંકોચ અનુભવ્યો એટલે મેં વિડીયો ન ઉતાર્યો. કેમ ભાઈ?
અમારા સમાજમાં મર્યાદા અને મોભો પેલા હોય છે, એટલે ત્યાં થોડુંક શું છે તમારે જાળવી રાખવું પડે.
હા, એટલે થોડીક મર્યાદા જાળવવી પડે. લોકો ડાયરો બેઠો ને આપણે વિડીયો ઉતારીએ તો કોક આપણા દાંત કાઢે.
અને પાછું શું છે, બે જૂનવાણી મહેમાન વયોવૃદ્ધ હતા મોરબી બાજુના, એટલે પછી આપણને એમ જરાક ઓલું થાય ને તો આપ ન દેતા.
હા, થોડોક શોભ અનુભવીએ આપણે. ટૂંકમાં બધા જે મળવાનું હતું ને ઘરમાં, જે અમને આનંદ થવો જોઈએ ને ઘરનો, એ આનંદ અમે બધોય બ્લોગમાં નથી લીધો, થોડોક અંશ જ લીધો છે ખાલી. બાકી અમે જે દવાખાનાની દોડાદોડીમાં જે હતા ને, મેં તમને પહેલાં વાત કરી એમ, એટલે ઘડીક અમે ઘરની હવા ફેર કરવા આવ્યા હતા, ઘરની શુદ્ધ હવા લેવા આવ્યા હતા, કારણ કે રિચાર્જ થવું પડે. શું કેવું ભાઈ?
હા, અને હજી થોડાક સમયમાં આપણે પાછા ક્યાંક નીકળશું આ બાજુ, આમ હજી ઘણું છે અહીંયા જોવાનું.
આ પછી કંઈક ગોઠવશું, પણ ટૂંકમાં અત્યારે સંતોષ થઈ ગયો.
અત્યારે સંતોષ એમ આનંદ થઈ ગયો.
અને જંગલવાસી જે ગીરમાં નેહડાવાળા રહેવાવાળા છે ને, એ તો અમારા જે જ્ઞાતિજનો છે ને એની તાણ, એની સમજણ, એની જાણની તો શું વાત કરવી.
હા, હા, 100%.
અને
આપણને પેટ ભરી અને વાતું કરે, જમાડે, રોકે, તાણ કરે, ગળે હાથ નાખે, નહીં મારા હમ રોકાઈ જાઓ, મારા હમ રોકાઈ જાઓ.
ભાઈ ઘરના ખોવડા નાના છે પણ એની મહેમાન ગતિ છે ને ભાઈ બહુ મોટી છે, આબરૂ બહુ મોટી છે. એકવાર મહેમાન થયા હોય ને એને ખબર હોય, બરોબર ને?
રૂડી અને રળિયામણી હરિયાળી હેતાર ચારણ ગીર નથી છોડવી, આ કહેવત છે ને.
તારા પહોળાને પાછા વાળ, બરોબર છે.
તો
તો મિત્રો અમને તો જેવો સંતોષ થવો જોઈએ ને એવો થઈ ગયો છે ઘરમાં. અને હવે અમે અત્યારે સીધા જઈશ ઘરે, કારણ કે અમારે રાત રોકાવા એમ હતું નહીં, કારણ કે પપ્પાની બીપીની ટીકડી અમે હારે નથી લઈ આવ્યા. કેમ પપ્પા?
આ મારે છે ને એવું કંઈ હોતું નહીં, અમારે ખાલી એક બપોર સુધી એક બે ઠેકાણે જવાનું હતું, પરંતુ નજીકના હગા હતા અને 5-5 10-10 કિલોમીટર અંતરે રહેતા હતા ને, એટલે દવા કાંઈ હારે લીધી નહોતી.
હા, એટલે બધે આટો મરાઈ ગયો.
એટલે પછી દવા ન લીધી હોય એટલે પછી એમ થાય ને કે સાંજે ઘર ભેગા થઈ જાય. નજીક અહીંથી છે 1 કલાકનો રસ્તો અમારે.
નકર અમે ઘરે પૂગી ગયા હોત, પણ બેઠા બેહવાનું બહુ થઈ ગયું, કારણ કે હેમુભાઈએ રોકી દીધા અમને.
હા ભાઈ, બેઠક બહુ ઝાઝી થઈ ગઈ અને બે હવામાં થોડીક વધારે વાર લાગી. અને જંગલ ખાતાનું મેં તમને કીધું એમ નીતિ નિયમોના લીધે હું અંદરનું શૂટિંગ મેં નથી ઉતાર્યું, બાકી તો ઘણું આમાં આવે એવું હતું કે જે તમને ગમે, પણ એ થોડુંક નીતિ નિયમો થોડાક જંગલ ખાતાના હોય એટલે એના લીધે મેં નથી ઉતાર્યું.
એટલે ઘરના નેહડાના જે અમારા મેમ હતા ને હગા, એની ઘીરે જઈ ચા પાણી પીને બપોરનો ટાઈમ બધો હરિહર કર્યા. અને બાકી રોંઢાનો મહેમાન ત્રીજે ઠેકાણે જે અમે હોઢા પર આવ્યા હતા ત્યાં અમારે એક સંબંધીની ત્યાં ઘડીક બેઠા, ત્યાંય મહેમાન હતા અને અમને રોકાવાનું ખૂબ તાણ કરી.
હા, તો મિત્રો ઘરની મહેમાન ગતિ એકવાર માણજો, તમને ટાઈમ મળે તો. આપને તો ખાસ જઈજો, કારણ કે ત્યાંની મહેમાન ગતિની તો શું વાત કરવી. તો મિત્રો હવે અત્યારે જાય છે સીધા અમે ઘરે, તો હવે મળીએ છીએ સીધા ઘરે. કા રસ્તામાં કંઈક એવું હોય છે તો હું તમને બતાવીશ. તો ફાઇનલી મિત્રો ઘડિયાળમાં વાગી ગયા છે 7:30 અને અમે બધાય પહોંચી ગયા છે અમારા ઘરે. તો મિત્રો મારી આંખું જોઈને ખ્યાલ તમને આવી ગયો હશે કે ટ્રાવેલિંગ બહુ ઝાઝું કર્યું છે. આ સાથે જ આ વ્લોગને કરું છું એન્ડ. પસંદ આવે તો એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો, બે લાઇકન દબાવી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.